રાપર તાલુકાના સુવઈ, ત્રંબો, વજેપર, રામવાવ, ભચાઉના કંથકોટ, તોરણિયા, વામકા, જડસા જેવા ગામોમાં પીવાના પાણીની પાઇપલાઇનના કામમાં નિયમ અનુસાર કામગીરી કરવામાં આવતી નથી. નિયમ મુજબ 3 મીટર ઊંડી હોવી જોઈએ, તેના બદલે 1 મીટર ઊંડી ખોદીને લાઇન નાખવામાં આવે છે. કામમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપનો સૂર ઉઠ્યો છે. હાલમાં કાળઝાળ ગરમીમાં પાણી માટે 64 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા હતા. પાઇપલાઇન કામગીરી કોન્ટ્રાક્ટર તેમજ ભ્રષ્ટ અધિકારીઓની મિલીભગતથી હોય તેની તપાસ કરવામાં આવે તો મોટો બોપાળો બહાર આવી શકે તેમ છે. તપાસ હાથ ધરવામાં આવે તો ભ્રષ્ટ અધિકારીઓ, કોન્ટ્રાક્ટર પાંજરે પુરાય તેમ છે. પાઇપલાઇન કામ પૂર્ણ થાય પાણી પુરવઠા બોર્ડ દ્વારા ગામડામાં પાણીના ટેન્કર દ્વારા પીવાનું પાણી વિતરણ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.
કરશનભાઈ હરિભાઈ મણવર, ગામ રામવાવ. છેલ્લા 4 વર્ષથી વારંવાર આ પાણીની પાઇપલાઇન કંદકોટ, રામવાવ અને ત્રંબો અને પાણીનો મોટો પ્લાન્ટ પમ્પિંગ સેન્ટર બની રહ્યો છે ખેંગારપર રામવાવ વચ્ચે. અમે વારંવાર રજૂઆત કરી છે, કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે, તો આ લોકો કાંઈ કામમાં સુધારા કરતો નથી. અને હાલે ઉનાળાની ગરમીની અંદર ગંભીર પરિસ્થિતિ આ જડસા, રામવાવ, કંદકોટ, ધાડાધ્રો, ત્રંબો આ બધા ગામોમાં પાણીની વિકૃત ઊભી થઈ છે, વિકૃત, જેનાથી કારણે માણસો બહુ અત્યારે પરેશાન છે. અને સરકારશ્રીને અને પ્રશાસનને અમે વારંવાર રજૂઆત કરી છે, છતાંય કોઈ ધ્યાન દોરવામાં નથી આવતો. અને આ લોકો એના મળતિયાઓને કામ આપેલ છે, એટલે પાણી પુરવઠાના અધિકારીઓને વારંવાર રજૂઆત કરી છતાંય કોઈ એની આંખ ઉઘડતી નથી. હાલે અમે પાઇપલાઇનનું કામ બતાવ્યું તમને, 1 મીટર દાબવાની હોય એને બદલે 1 ફૂટ દાબે છે અને સીધી જ બારી પડી છે. એટલે અહીંયાથી કોઈ વામકા કે કંદકોટ પહોંચે, આ 300 ફૂટની ચાડી છે, આમાં કોઈ એવી સમસ્યા નથી કે પાણીમાં પહોંચીને લોકોને પાણી પીવાનું આવે. એટલે માત્ર કરોડો રૂપિયા ખાલી ચાવ કરી જવાને કારણે આ યોજના બનાવવામાં આવી. પીવાના પાણીની કોઈ એવી સમસ્યા સરકાર સોલ્વ કરે એવો કોઈ આ પાણીની યોજના નથી. માત્ર ને માત્ર એના મળતિયાઓ, ભાજપ સરકારના મળતિયાઓને કામ દેવામાં આવ્યો છે. 3 વખત આનું પાણીના રાજકીય આગેવાનોએ ઉદ્ઘાટન કર્યો છે. કુંવરજીભાઈ બાવળિયા આવ્યા હતા અને ઘણીવાર 2 થી 3 વખત મંત્રી આવ્યા હતા, છતાંય પણ આનું કોઈ પાણીનું આજ 5 વર્ષ કામ હાલે છે. એટલે આ કામ વારંવાર અમે રજૂઆત કરી છે, છતાંય કોઈ સરકારની આંખ ઉઘડતી નથી. મારી માગી છે કે તાત્કાલિક ધોરણે આનું ચાલુ થાય અને જે અધિકારીઓ જે ભ્રષ્ટાચાર છે, 3 ફૂટ લાઈન નથી દાબતા અને 2 ફૂટે માથે રાખે છે અને નબળે જે કામ કર્યા, ઈંટું ખરાબ વાપરી છે, એ લોકોની ધરપકડ કરવામાં આવે અને વિજિલન્સની તપાસ સોંપવામાં આવે. આ લોકોની વારંવાર થોડી કે રજૂઆતો કરવા જવાની, જેટલી વાર રજૂઆતો કરી એ કોઈ ધ્યાન દોરવામાં જ નથી આવતો ને એમ.